દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
બાબુ.
ઓ સરપંચ.
કાલનો બીવરાઈન ગયો છે ને, હજી હાથમાં નહીં આવ્યો. હાથમાં આવે ને એટલે પાછો કાલનો થોડો ઘણો રહી ગયો છે ને મહાપ્રસાદમાં પેલો.
કોણ?
એનો પેલો પહાણ વાળો.
મગન.
એના આલવીજી એનો લઈને નાઠો તો પાછો.
બસ સરપંચ, ખાચું કહું, ચોર હોય ને કદે અમુ ના આવે તમને ખબર ના કહું.
બાબુ, જોર કામ કરી દો બાબુ.
સરપંચ, માં વાત તો આ બોરા પર કઈ તો મારે મને તો હું આવે.
બાબુ ના કરવાનું કોમ તું કરી ગયો પાછો. બાબુ, રીતો ચડી દી તારા ઉપર. બસ આલુ ના તો કહું બાબુ, પણ બાબુ આમાં તારા પત્તા ગઈ ગયું.
સરપંચ, આ હગત રહેતા એમાં મારવાનો હોય મને.
અલે પણ પેલો નિર્દોષ ને કુટાયો છે એ નહીં, આખા ગામમાં કાલનો બળગો પૂંચી રહ્યો છે. કઈ મતો આવે ને તો એને પેલો જુદો કરવો છે, તને ખબર નહીં.
પેલો મગની સરપંચ.
મગનિયું નહીં બાબુ, પેલું ભગતનિયું.
સરપંચ, આચ કહું, ભગત નો હતા નું કદાચ ખબર આપણે બે પેલા કહું બે હીટા હતા સોયલા, ખબર યાદ આવ્યું?
ખબર છે બધી. સીઆઈડી તો રાખી જ છે કે એમાં તો નતો ચાલ્યો. પણ હજી આમાં કેવું છે બાબુ, હજી સાચી ખબર ના પડે ને તાર તો પેલું એ ના કરાય.
ઓવા.
જો સાચી તો ખબર પડી જાય ને તો ગોમ વચ્ચે ઉઘાડા પુઘાડા કરીને પછી મારો તું ખબર નહીં હજી.
આ પેલા બાલે માથાને ટોલું કરાવી દેવાનું બેવાન.
હા, ગામમાં ટોલી કરીને ફેવરું એવો છું. ના હોય ને તો ખોળા બાજુ જાઓ.
એ બાબુ
એ પાછો જ્યો છે તાર કાલનો આવ્યો નહીં પાછો.
ના ખોરા ભેગા થઈ જાય સરપંચ.
ખોળા તો ભેળું થવું પડે ને તું આ કોમ કરી છે ને અમુક એ પાછો ના કરવાનો કોમ કરી જોઈ.
સરપંચ, વાત કહું.
દેખો છી બુહા જેવો હું વાત કહું, પૂછું તું વાત કી મને આવું જો આવે છે પાછો.
સરપંચ ત્યાં ખોરો આવ્યો.
શું ખોળા કે
આ ઓને તો હંગાત લઈ લઈને ભેવડો છે, ઓને તો આખો ગોણ ચોટાડ્યો છે.
શું કર્યું લે બાબુ લે પાછું? શું કર્યું બાબુ પાછું?
કશું કર્યું નહીં સરપંચ.
શું કર્યું એમ કે શું કર્યું તું એ?
અલ્યા કાલનું શું કર્યું છે નહીં ખબર?
તમારા ઘાત નહીં હું
પેલો ભગત 302 ની ઠોકવા ગયો.
હે
તાણ.
તે તું હિંમત ના હોય તો તૈયાર થઈને હેડો કુ તું એ?
હા, હું તો હવે એ પટના મામલો તાજવાની બહાર જઉં છું.
ના હોય તો ડોશીની પડીઓ ને પેલી બંગડીઓ ઉનાળાની, ના હોય તો પહેરીને ગામમાં ફરવા મોટ બિકાળ. આવું તો ડોહો થયો તાર તો બીવાય પછી.
બીકર નહીં, પણ મને તો હુકા હંગાત ભેળો તો હું અને બે ત્રણ કશું દીયો ના હોય તો હમણાં હાલ
હે હે ભાઈ, આ તો મારો પેલો ડેપોઝિટ છે પાછો.
બે પોલી બે પોલી આવા ના રખાય, હલવાઈ નાખી રે.
કોરા એમના પાણી નહીં પીતા તમે કન કોઈ.
એ તો રોજ છોડે છે પોણી.
અલ્યા પણ ખબર ના પડે કે ભગત છે એટલી ના ખબર પડે મને.
કોરા એ તમે હોભરે ને અમારે જોયું તો તમે મી નાખો તમરે.
બાબુએ પાછું આમ આમ કયું કામ કરી છે ને આમ જોવા જઈએ ને તો ખોટું એ કહેવાય પાછું.
હવે આપણે બધા જ્યાં દોડકમાં
કોણ થાય?
આપણે બધા ઓના લીધે.
ગોમનો સરપંચ છું, ગોમ મેલીને ચોય હું ના હવાનો નહીં. એ ગમે ત્યાં જાય ને તો હું તો ઘેર જ રહેવાનો છું, તો જઈ પાછો જ આવવાનો છે.
પણ તમે તો ઓનું જ ખેંચવાના છો,
અરે ઓનું ખેંચવાનું ના હોય ઈ.
કારણ કે તમારો કોમ બધો દોડી દોડીને હાર્યો કરે છે.
અલે પેલી કહેવત નહીં, ગોનામાં પગે પેલો શું કહેવાય, હાફ મરી ગયો તાણ
એવું ના આવે સરપંચ, પેલી કહેવત નહીં, પેલો ગોના પાપે પેપડો બળે એવી વાત થઈ છે.
કે એવું જ થયું છે કે બળી ગયો પેપડો.
એ કોના લીધે આપણે બધા બળવાન થાય છે.
હે ઘડી ઘડી બાબુડા અમુક પેલું એ કરે આગળ આવવાથી
નહીં ઉભું રહેવાતું એટલા તો આમ ટેકો દઉં છું તમને.
કોળા. અરે તારી એક્શન જબરજસ્ત લાગે છે. હું તો છોકરાને અમુક છોકરું રોતું હોય ને તો બસ હું કહું છું ભેજે કે પણ
સરપંચ, એક્શન કરવાનો કોઈ શોખ નહીં થતો,
પેલું છોકરું રોતું હોય ને એટલે હું કહું બેટા બંધ થાય જો ખોળો પાછી આવી કહું એનું હાથનું સટલ છે એમ કહું છું પાછો.
એટલે તમે મારી આમ વાત પાડો છો નહીં.
વાત તો ખોળો નહીં પડતો, પણ એવું ના હોય ને તો ના હોય ત્યાં દાડા બીક લાગતી હોય ને તો હાડુના રોટલા ખાઈ આવી
આવજો.
મફતનું ખાવા દે ને ખોરા.
જવા દે ને લેવા અમારે.
અલે બાબુડા તો બોલ્યા કર, મારો હાથ ઉપડી જશે હમણાં.
એ હાથ ઉપાડવા વાળી હેટકી ઉપાડવા તો કાલ.
આ એના લીધે તો બધું મારે બહાર જવું પડે છે.
બાબુ એક વાત કરું તાર સાચી રી ના તળો તો ખરેખર આ તો તું હતો, બાકી તો ગામનો બીજો હોત ને તો મારો હાથ નહીં નો બાયડો હતો પાછો.
હા કયો નહીં ચરાવ, લાલ કરી નાખો ને બૈરો.
અરે લાલ ને ટોમેટા જેવો કઈ નાખો તો ધબ્બોર્યો ને એવું થઈ ગયું હોત એનું શરીર. બાબુ આ તો લગીર તું મારો ડેપોઝિટમાં છે, નકર ઈ તો ઘણી ચડી છે, ઘણી ચડી છે.
હા
તારી જગ્યાએ જો કોઈક બીજો હોત ને તો ખરેખર મારે મૂંચો જ ના હોત એટલો મારો હોત.
પણ સરપંચ જો હું કઈ ખોટું કામ કર્યું નહીં.
આયરો આયરા મહિનાનો પગાર કરતા ના તમ ચાલે લ્યા, આ કર્યું છે ને તારા સુનસા જેવું.
ના ચાલે સરપંચ. સરપંચ ઘેર દોણે ખાવા નહીં શું સાચી હાથ
હવે પેલો સગન કહેતો હતો કે બાબુની હોર રાખજો, એનો પેલો ખોલ્યો ગયો ને એમના બી એવું ને એવું કરશે પાછો.
ઓહો,
શું કરી છે લ્યા?
આ એંડા ઉતારું છું, શું કરું? કાંડે કરીને આયા છો બાબુલાલના બે જણા.
હનો ક્રાંત કરીને આયેલા પાછો.
આ એંડા મળી ગયા, ખેતી મળી ગયા.
હમું બોલજે, હમું બોલજે, મારે તો તું એ પાછી પેલી પાઇપલાઈન ઉભો નતો રહેતો લ્યા.
તે ખબર ચોર હોય તો મારા જે જ કા પછી ખબર પડી ચોર નહીં આ તો
ચોર હોય તે તારું મને થોડી ખબર હતી કે ચોર થઈ રહ્યો.
પીકો વેકવાના આવશે
એક વાર આવશ્યકતા કરીને તમારું મુઠા જેવું તાણ.
ને સરપંચ એંડા બારે બારો ના
પણ તને ખબર ના પડે પેલા જોઈને વિચારીને પણ પૂરી અંદર.
બહુ ઉડતો તો બાઈક લેવા માટે.
અલે એ તો ના ચોર તો હોમો આવે તો ફટ લઈ ઓમ કઈ ચાલી પાડવાનો હોય, એ તો એવી રીતે જ ઘાટ આવે.
પણ પેલા કોઈ ખોબડી છે તો પેલા જઈ પોલીસ સ્ટેશનમાં.
હું જ્યાં છે કશું આપણે શું કર્યું છે? પોલીસ સ્ટેશન આવીને કોઈ કઈ નાખશે?
હા તમારો આજે અમારો
આખું પોલીસ સ્ટેશન ગામમાં આવે તો હોય તો કોઈ શું તાપ નહીં પેલો કરવાનો.
આ શેતીમાં કોઈ નહીં. આ લાગશે કલમ તો ખોટું જેલમાં જવું પડશે. કોઈ કરો કા છૂટી જઈએ અમે નિર્દોષ છીએ.
એટલે વગર પગરે કગરવા માંડ્યો.
આ તો આવો કોમમાં તો વાર રાખવી પડે.
અરે કશું નહીં, આ તો પૈસા ધૂતવાની વાતો છે. બાવા થઈ ને પેલું ચપ્પણી હાથમાં લઈને હેડી નીકળે ને એવી વાત છે.
આ અરે રે ને અરે હાથે કરીને કર્યું છે, પડાવવા માટે રૂપિયા જોવી છે, રૂપિયા.
પણ એવું કહેતો તો ખબર છે.
એ પેલો રહ્યો ને ભગત બાવો, એ એક બાવો નહીં, પેલો ઇનાંગત નહીં, પેલો એ મગજ આવડી બોડા એ પાછો વાહમો છે.
હા પેલું મકાન તાણ.
જો આજ તો હાથમાં તો આવી જાય ને તો ઊંઝો ને ઊંઝો કૂટું, તને ખબર નહીં હોવે.
પણ સરપંચ વાત તમારી સાચી છે, પણ એનો હક નહીં હોય તો આપણે બધું આવશે રાખજો. ચમ કે ખબર છે જોયા વગર આપણે એને માર્યું છે.
તમ જોડી નહીં લે, બધી ખબર છે મને, બધી ખબર છે.
તાણ પૂછો એ જ છે.
કશું કેવું નહીં યાર, એ તો જે વખત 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 ગોમમાં આવશે ને એટલે ખબર પડશે.
ઓ આખું ગોમ જોણ છે.
આખો ગોમ ને આખો પાખો નો બધો ગોમ ચોણશી કે ચોર કોણ છે.
કોઈ કરજો આપણે પેલા ના જવા રાખજો.
અરે ઊંઘતા જ નહીં, બે દાડાથી તો ઊંઘ ઉડી જાય છે. આ બાબુએ કર્યું છે ને એના જેવું પાછું ખબર પડતી નહીં પાછી તો લગી ડેપોઝિટમાં નળી જાય છે.
હાલો હાલો બીજી હાલો, કાં ખબર પડતી નહીં તાણ.
નકા ઓના તો ગોણ કાઢી નાખું હું. તું એંડા ઉતાર પાછો, હું એ પાછો ઈ તો રીતો ચડી હતી બાબુ, તું જોયું ને આપજે ના દેતો તો બાપરા
હા
સરપંચ
ચોર ખૂટ્યો તો નહીં મોની મો.
અરે હાલો કે.
ના દાવા જીવ લેવો લઈ લો, ના ના આવે પછી જીવ લેવો લઈ લો.
હા અરે જીવ તો હાલ મારે નહીં લેવો, જીવ તો તારો શું કરવા મારે લેવો છે ભાઈ સાહેબ.
લે ગોગરડું જો પરો.
જીવ ને ના છે એડવાન્સ કરજે આપણે.
મગનલાલ ખરેખર બચી ગયો ને બાબુલો એવો મંદિર તો ને આડામ પઠેમ કૂટવા.
એટલે બોલે કે જ નતા કાણી કહું.
શું બોલે કે જો યાર, આમ કઈને આમ કઈ બોસી જઈ ને કે મારી જીભ આટલી બહાર નીકળી જતી.
હા,
તાન
અને હું કહું છું, ડોક્ટરે કીધું છે કે બેઠો મારશે ને એ માલિશ કરવા ટોબાલી ને એ ડોશી જોડે કરાવી દેજો,
માલિશ કરાવવાની વાત તો સાચી છે. આમ પે આવા નવા ટોટા લાવી લઉં પેલા
ગળવા પડશે રે. હવે
જતા જ નહીં ટોટા મોય.
એ જવા જવા પડશે.
એ કોઈ વાંધો નહીં, દવા તો ઘરે દેવાનો, પણ આપણે બદલું લેવા પડશે આપણે કોઈક કરીને. આ હવે મારું છે ને મારે પઠેમ હેડેક તો નહીં, હું તો પગ તો ઉજી ગયો તુજી.
અને કેસ કરવા તો આપણા જવાય ના, આપણે જવાય કેસ કરવા.
કેસ કરા તો કેમ જાય? કેસ કરા જઈએ તો આપણો મોય ગાલ લો મગનલાલ, ડફોઈ મોય ગાલ લો ને તો વારો ના આવે.
હા, આ તો ઉલમાં ચૂલમાં પડવાનું થાય.
તાર મોય ગાલ પછી એવા ઝૂરીને એવા ઝૂરીને આ માર નીચે ડબલ મરી ગઈ.
આ પેલો રોડ ટચ લીધું એ જાય કે
બધું જાય. પેલા આ ને ધોરો ગોરો એ જાય બારે બાર. તાન
જો આમ હમો જ દેખાય કોઈ. હા, મો કહું ને એટલું કરવાનું.
શું કહેવાનું કયો?
કેસ કરવા જ્યાં નહીં ઈવન હું આપણે કાલું કીધું હા, કેસ કરવા જઈએ છીએ,
ધમકી તો ધમકી એટલે બરાબર નહીં.
કેસ કરીને જ આવ્યા છીએ. હવે ખરેખર હવે તો બાબો રહ્યો ને, એ બાબોડો પેલો ભોડાર કાઢ્યો રહ્યો ને, એ રહ્યો. આ પેલો નહીં સર્કિટ,
પેલો ખોરીઓ બોરીઓ બધા જેલમાં જઈ એને ત્યાં એને મગલાલ કેસ કરી દીધો.
શટર નહીં એ નહીં.
અમારે તો ચિંતા જ નહીં. હોકી મય હળાતા આખી જિંદગી પાર આવે.
હવે શાંતિ જ થઈ સર.
હા, તાર
તાણ હમણાં હાલ 404 લાગશે ને.
ઓ ભગત તો જ્યાં ભાઈ
અમે તો કઈ જવા ખબર નહીં તમને.
કાલ નતું કીધું કેસ ઠોક્યા કાલ.
ભગત હું નતો ભાઈ કહું.
એ ભાઈ ભાઈ ના ચાલુ એમાં. વાત કહું,
ભાઈ કે હોત ને તો વજી ના ભાઈ રાતે.
એક વાત કહું, આ પીર એટલે દમું વાળવા આયા. આમાં ચોથી પાણી વાવવા
ભગત ભગત પણ નથી ખબર કે તું સી મોય મોન.
ખબર હોય તો તમે કેવું ઉઘરા પડી જવાના હતા.
હે પગ દબાવ મગન.
ભાઈ નહીં થોડા પેલા 50,000 કીધું હાલ દીધા હોત તો નામ ના હોતો આનું.
મારા પગ દબાવવાના, પગ દબાવવા તો રાચા બૂટ. હા,
પચાસ પૈસા કીધા મને
હા તે તો હવે જેલમાં જઈને હળગ્યો.
વાત કહું, પૈસા પૈસા ગુજમ ના હોય ને એ વીઘો પાણી વેખી મારા પાર આવે,
મગન.
હા
ભાઈ કહું યાર મને નથી ખબર. આ તો બોરો પહેલો હતો ને એટલે હુરમો હુરમો મેલી હતી.
હા એટલે હું કહું છું તમારે છૂટવું હોય ને તો ભાઈ રહ્યો ને 50,000 હાલ તો છૂટી જાય,
પચાસ તો નહીં મગન.
કશો વાંધો નહીં. એ પેલો પોલીસ વાળા મારશે ને એટલે તમે ઠસ આમ આમ ઠસ ઠસ થાય છે ને એ બંધ.
બંધ થઈ જાય.
મગન ભાઈ કહું ભગત
ભાઈ ભાઈને ક્યાં વાત કહો, મને તેના બોરામાં પૂર્યો તમે, હું બે હાથ જોડતો મોય, તમે તો ઓમ કઈ જોતા હતા તો આ દેખાતું હતું બાડિયા.
ભગત પગ દબાવ. પણ અમને નથી ખબર કે તું ભગત છે ભાઈ બોરામ.
આ પગે હેડકતા નહીં તો એમ ગરદન ગરદન ફરી વળેલા રે.
હું કરવા કઈ લે ઓમ કઈ કઈ જોવાનું.
આ તમે કાર્યન વાદે ચડ્યા ને એટલે હવે તમે કાર્યન બધા જેલમાં
મગન હું 2-3 દાડામાં બહાર જાઉં છું હો.
બહાર જાઓ કે વિદેશ જાઓ, પોલીસ તો મૂકવાનું નહીં તમારે.
એટલે વાત કહું, જેલમાં પડ્યા પડ્યા અમે સિંગ ચણા ખાજો એટલે તાર જિંદગી પૂરી થઈ જાય. હો આવજી તમે તાર મગર બહાર નહીં, આમાં જોજો અમારા રસ્તા નહીં પકડે કોઈ પોકી જઈ.
હવે ગમે તમે બહાર જાય બીવાઈ છે બીવાઈ.
એક વાત કહું, આ જાય ને જો ને માથાની પાણી નેતા મંડી તું
હવે નદી વેસી નદીઓ આમ
ગમે તે કહીએ પણ ખોરો કોક તો કરશે, પૈસા તો આવી જ દે આપણને.
એ ડગડું આગુ પાછું તો કરીને 50,000 છૂટવા હાલશે છે રે.
એ હોય તો ઈવન ખબર નહીં, અહીંયા બાપો આવે તો પૈસા દેવા પડી. આ તો ભગત છે. આપણે દાદા દીવાલ ઊંટતા હતા ને, હા મોમો બોય ઊંટતું હતું. અને અમારે તો જો ખાલી ગમમાં બૂમ ના પડાવ ને ભગત તો જોજે મગલાલ, ગમમાં બૂમે બૂમ પડશે ભગતના નોમની, તને ખબર નહીં હજુ તો.
હવે આપણા વાઘ બનવું પડશે વાઘ.
અમારે તો તાલુકો જિલ્લો કે જે હોય એ આ ભગત નામ પહેલું આવશે.
એ પેલા પેલો બોડાર નહીં બોડાર એને લાગવું જોવે કે ના હજુ બે બંકા જીવી છે મર્યા નહીં.
મગર તને ખબર ના હોય ને તો આ ભગત શ્રીલંકો વાઘ છે રહેશે અને આજે રહેવાનું.
મગન
તો કે મગર મગર વાત ચાલુ છો આવી જો એમ હોય.
ભારતું નહીં મગન હોય છે ભગત છે.
ભગત આ ચમ મેલો છે?
એટલે મેલ મેલ બીજી મેલ પર ભોય.
મને કે ભગત અને તને કે મગન, પછી આલે જ કઈ ને.
ફરી ગયો લે. કેને વાત કરું તને, આ કેને મને નતો મારતો તું હતું અરવરિયું ઈને મંડી પાછું તો જોવે ને.
હા ઓ
હા કાઢ દીધો બચારા અરવરિયાનો.
ચોકન જતા
કેસ કરવા જતા, કેસ કરવા તો જતા તે બધો ઉપર ચમ હું હતે
કુના પર કર્યો?
તું એ સી અંદર નહીં નહીં.
હું તો ચો માર્યો છો ભગત ને?
તા કોણ મારતું તું? મારા બાપુ મારતો તો
હું તને ચો માર્યો છો
અલે હું ભગત નહીં, અરે ભગત ના મારે છે તું, એ મને ચો મારે છે?
ભગત? તને ચો માર્યો તો?
તા કોણ? તાર બાપુ આઈ મારતો તો ધોકા મંડી પર તો આડું લઈને.
બોરામ ફરી વળ્યા તા તમે દુકાન લઈને ઠીસા ઢીસ.
એ કામ કરે મેં ઘેર જાય સકલો બકલો વેકી માર એટલે પૈસા લેજે તું.
એ તો મારા બાપ દાદાની નિશાની છે, ના વેકાય.
ના વેકા તો પૈસા લેજે લે, કાઢ્યા કહી દીધું તને.
માફ કર દે ભગત, માફ કર દે.
ઓલે માપ નહીં કોણ તો બાડિયા પકડી રહો થઈને પાર આવે. મેં ધક્કુ મેં જાય.
હા તો છૂટું હોય ને 50,000 થઈ.
પણ પેલા સરપંચ કોઈ ચો તે ભગતને મારો નહીં, હું તો અરવડિયાને મારતો હતો એમ કહેતા હતા.
વાત કહું, જોયા વગર ઠોક ઠોક કરતો જો તમને બાડિયું
એક મિનિટ એક મિનિટ, હું ગયા હતા સરપંચ?
સરપંચ કોઈ તું ભગતને નતો માર્યો, અરવડિયાને મારતો હતો.
પણ મારવામાં હતો કે નતો તું?
એ બોર્ડર
હતો તો ખરા બધાને અંગાત.
બસ ચાન હવે પોલીસ લઈ જવાના, કૂટશે નીકળ એટલે વસૂલ અમાર તો કેવું
બીજો કોઈ નહીં, એમાં લિસ્ટમાં તમારું નામ આવી ગયું.
તમારે ઓધરાની હાય લાગશે.
હો. હાય લાગતી આ ભગતની હાઈમાં હાઈમાં તમે મરી જહો.
ભાઈ એડવાન્સ કરો જો તો પડીને જોઈએ આપણને
ભગત, એ ભગત, માફ કર દે ભાઈ, માફ કર દે.
અરે ભગત છે, અરે ભગત છે, અરે
ભગત તું મન માફ કર દે.
માફ નહીં કરવાનું, પૈસા લે તારા માફ કરે, પૈસા લાય બોલ.
ઓ હરોય નહીં માર જોડી.
હેડવાન કરજે પછી, હેડવાન કરજે પછી, હેડવાન કરજે પછી, હેડ જતું રે.
તો સકડો ને વેચી મારજે ના હોય તો.
હાય લાગશે તો કે અમે તો ભલે ભલો હાલ લાગે તો એ બંકા જીવાળા છીએ. એવું કેવું મગલાલ
હા સાફ થઈ જાય મારે તે બને હેડજો.
મારા સાથ થઈ જાય ઘણા દારા.
આ ઓધરાન ઉપર હાથ ઉપાડી ઈવાનું નખો જાય, ઈવાનો તો હાય લાગશે. પેલા સરપંચ નાઈ જવું પડશે. સરપંચને જઈને કેવું છે, બચાવી લ્યો આ મને, મારો નાનો નાનો છોકરો છે, ઈવન કોણ ખવડાવશે? હું જેલમાં જીયો તો ઈવાનું શું થશે? અંગાત લઈ ગયા તા, પણ હું તો ઈવન તો મારે નહીં તોય મારો નામ આલી છે. હું તો શિખર ચો મેલતો તો ને મને ખબર નહીં, ભાડા વગર જોન તો ઠોક ઠોક કરતો હતો. ના હોય તો કેવું છે સરપંચ, મેં મારા નહીં તે મારો તમે મને ના જવા દેવો જેલમાં. કોઈ દેખાતું તો નહીં, નજીક જઈને જોઈને તાણે દેખાશે જ. સરપંચ, ઓ સરપંચ,
બાબુલા આયો પાછો પેલો ગામનો ઓથરો.
સરપંચ, ઓ સરપંચ,
એ બાડિયા, અરે બાડિયા હોય બેસ કમો ને.
બાબુ કુટી તો ના તો હું તો જ્યાં ઓટો મારી આવું લ્યા.
બાબુલાલ, સરપંચ છે, સરપંચ.
હા, આ તારો આ નહીં ગામનો સરપંચ તો છે લે.
સરપંચ છે.
ઓય સરપંચ આઈ રે, ઓમ પર આઈ રે. તો સરપંચ,
બરોબર કર્યું છે, આ બરોબર કર્યું છે. અલ્યા વાંધળા, કાલ તો પેલું અરવળિયું બાબુ તું જોયું તો બાપડાને છોલી નાખ્યું લ્યા.
સરપંચ બતાવો
ના સરપંચ બચાવી લ્યો, મારા જેલમાં લઈ જાઓ પોલીસ વાળા.
કોણ મારા છે તને બાબુ? જોજે કોઈ સાટલા.
માર તો કોઈ નહીં.
હા,
પેલા નહીં ભગત ને કાલ આપડે માર્યા હતા તમે, એ કેસ કરીને આયા છે, હોમાં મળ્યા બે લાપોટો મેલી મને,
ઓવે બરોબર કેસ કર્યો છે, એ તારા ઉપર જ કર્યો છે ને, ખબર છે? એ તો મારાથી તો એને બીવાય છે ને, એટલે પાછો મારા ઉપર તો ના ઠોચ્યો હોય.
બધો ઉપર કરે છે એમ કહેતા હતા. એ તો
તો કણ જાય રે?
ઘેર જતા હતા.
હું આ ઘેર જાવ હોય તો અમે સરપંચ તો કોનાથી બીવાય છે?
બચાવી લ્યો સરપંચ, બચાવી લ્યો.
હું લે બતાઈ લે, વગર પાડે હું બતાઈ લે?
લિસ્ટમાં પેલું નામ તમારું છે.
હું નોમ હોય તો બાબુ બેસ ને આપડે થોડા બીવાઈએ છીએ.
તારા બચવું હોય લે કારિયા, સરપંચ પગે પર પેલા.
હા સરપંચ ના નહીં, આખા ગામના પગે પડું, બચાવતા હતો
અને સરપંચ એક નહીં તારી ઠાઠરી બંધુ. ઓય પર પર ઓય કન.
સરપંચ.
આ રો રો ને આયરો ખરેખર વગર મોતે મરી જા. તું નાવા તો ભાઈ ઘેર જા ને તો કરું છું બધું.
મેલવા હેડો, મને દેખાતું નહીં.
અરે તાણી એમને તો આટલો ચોહી ગુડો છીએ એવી તો ખરેખર ઓના પર એવી તો રીત છે ને, પણ લગીર ઓથળો પડે છે, નકર ઓના મારી મારીને હપુલ્યા જેવો કરી નાખું પાછો.
મારો ધોકો જોજો
બાબુ નાવા તો પેલું આડું હાલ ને લે. બાબુ બાબુ બુર બુર કરી દે કે દવા.
ના સર,
કાટ આવ્યો છે હાલકે, પેલું ભેંસોનું અરવળિયું કાઢીને હાલકે.
શું કરું?
સરપંચ, મારો ધોકો લાવો, મારો ધોકો
અલે આ કાક ખોવાઈ ગયો છે તો તારો.
કોણ લઈ ગયું?
તારી ડોશી નથી આવી, લઈ જાય છે. હવે લઈને આવ્યો બાબુ. જતો જતો ના હોય તો.
આ તો બહુ ભારે લાગે છે ધોકો.
અરે બરોબર છે તારો ધોકો એ સજ એ છે.
મેલવા હેડો કે સરપંચ?
અલે તાર પાસે વધારાની ગરમી કર્યા વગર
ના સરપંચ, પેલા મિલે એન્ડોમ લે
મિલે ને બાબુ, મેલો આવે છે બાબુ.
સરપંચ હું સાચા માથાકૂટ
તું જા ભાઈ, સરપંચ પગે પર.
આ બાડી ચોથી આવ્યો હોય કર
અલે એક તો પાછા ઠાઠમાં તૂટી જાય છે, શિકાર આવે છે, શિકાર જઈને પાછો મેલવા જવાનું કરાવે છે.
સમ આવ્યો તો તે.
આયો તો ખબર નહીં પેલું બગતરું કેસ કરીને આવ્યું છે, કેસ કર્યો છે.
હા
એમાં પેલું નામ કોક તારું હતું પાછું.
ના આવે સરપંચ, હું મજા કરો હો.
ઓમાં હું મજા કાલ તો ફરી વાર હતો વગર કીધા મુકો અંગાત તો કરવાનો કે ખોળો તમે બે જેવા થતા હતા ખબર છે?
પણ અમારું ખબર અમાર મનથી હાચુકલો ચોર આવી ગયો છે.
એ તાર હાચું ક્લોથ કેસ કર્યો છે તારો અમો
પણ
સરપંચ સગનિયા બાબુ જા જેલમાં, તું લે બી હોય હું જોયો જેલમાં બંકો બેઠો સાજુ.
ભાઈ બેઠો છે માટે જજો.
બાઈક લેવા ના આવતો પછી બાઈક આવે એટલે કહી દીધું.
ડેપોઝિટ છે ગમે જે હોય મારો બાબુ છે.
તે પણ બાઈક તો અમારું હતું કે ચોર ખબર નહીં છૂટાઈ ગયો પેલો.
અલ્યા બાઈકમાં તો લંકા લૂંટાઈ જાય, લંકા જઈ આવું. બાઈક ભૂલી જા નકર તને ભૂલવી નાખશે પેલો ભગતરો.
પણ હું ખબર કોક કરો કે હમણાં કેસ પેલો પટી જાય એવું કરો કે
કશું રેદું એ કેસ પટાવો ને તો રૂપિયા 50-50 હજાર માગ્યા. એ જેટલો એ માર્યા ને એટલોના 50,000 ઉઘરાણું નાખવાનું છે.
50,000 આ એંડા જો ઉતારે હા નહીં 50,000 આલે.
એ ગમે તે કરજે, ઓમાય છૂટું હોય ને તો રૂપિયા 50,000 લઈને હોદના આવી દેજે સરપંચ ના ઘેર ખોળો લઈને આવે છે.
નકા બાઈક ભૂલી જા.
અલ્યા બાઈક કઈ ભૂલી જા ના, રૂપિયા 50,000 નો તોડ થયો છે, નહીં ખબર પડતી.
5 રૂપિયા નહીં ને ચોકન 50,000 ખાવાનું નહીં ભાવ સરપંચ, ખાવાનું નહીં ભાવ હતો,
લાખ રૂપિયા ક્યાં કાલ દે
ખાવાનું તો બરોબર છે, પૈસા શીખ નહીં તાર.
પૈસા નહીં આ બાપડા લીધે તાર ચૌ કરવાનો તું લે જોઈને વિચારી ના લવાય ચોર.
તો હોલે આય તો ગુડાવાય કા મારવા પેલા.
તે ભાઈ બધા નહીં તો બાઈક જેવું તો
આઈડિયા છે મારા, પૈસા લવરાવું છું, પૈસા પછી આલી દેજે.
કરો કોક આઈડિયા.
તારા ઘેર જ આઈડિયા.
હું
ડોશી નહીં લાવો તો ચાર દાડા વેચી માર્ક.
હા હું સરપંચ હું તો મારી વાત કરો, ડોસી વેચતાતી છે
અરે ડોશી વેચે ને તો કોઈક લાખ રૂપિયા હાલવા આવશે. તારા તો સ પાછી કમ્પ્લીટ છે ને, એટલે ખોળા જેવો લઈ જા તો લાખ રૂપિયા આવશે બાપડો.
એ તો મારા ઘરની લક્ષ્મી છે, ના વેચાય ના હું વેચું ચાલે
સરપંચ બરોબર છે, ખોડિયો એટલે વાટા મારો ઘેર.
કે આપણા કોમમાં પૈસા વાળો હોય ને તો ખોળ્યો પાછો.
ના પૈસા ખરા.
ખબર છે તને, પેલા વખત ડખો થયો ને એમાં ખોડીએ ચાર ઢાળાય એની ડોશી મેલ દીધી હતી, આ તો કમાણો ને એટલે પાછી લાયો.
તાર વાત તમારી સાચી પણ સરપંચ ડોશી નહીં આલું 50,000 નહીં આલું કોક કરો તમે.
ના તો માલી ધક્ક મારાય ના લેવા પડશે, નકર પછી પીણી સિંગ દાડા સિંગ તણે ખાવાનો દાડો આવી જા, ખબર નહીં.
પણ જન્મ મારી અલગ પાછું હો.
અલે મારી નહીં તોડી નાખ્યો, આ ચોબડું ઘો જેવું કઈ નાખશે મારી મારી.
પેલું કહેવાય 299 કલમ લાગે છે, લાગે 299 છે 302.
કે 302 ટોચી બેહારી છે.
સરપંચ આ બંકો જેલમાં જેલો છે,
અલે તો તું મારા હાટે જઈએ કે.
માર ખાઈ લઈ બહુ સરપંચ.
અરે પણ ઓન તો લઈ જાય હા કે ઓનું નામ સાથે.
50 કેસ આલ લેજે પાછા.
હું કે સાલ દે પૈસા નહીં ચો કે સાલ.
અરે તે હું નહીં અસરે અસર બતાવી રસ્તો. કોઈને કગરું, કોઈને પૈસા બપા કરવા, કોઈના વેચવા લાવવા. ચાર દાડા કે હું તો એના હાટુના ઘેર, આ એના હાટુના તો એની બુનના ઘેર રવા જઈશ. આ કેસ થયો તો.
પણ સરપંચ એક કામ કરું કલ્લો પડે
અલે કલ્લાથી તો રૂપિયો ના આવે, કલ્લો કોઈ બે વાત પાછું થઈ જાય.
તમે ચોથી આવી આઈડિયા લાવો શિખર ડોશી વેચવાની.
હજી આઈડિયા લાવ્યો છું રે. એ તારો ભાવ હું ડોશી નહીં વેચાતો, રૂપિયા હોય તો આલી દે કે તારા બાને.
હજુ તો ડોશી હજુ ખબર નહીં, ખબર પડશે તો ભૂખા કાઢ નાખશે મારા પાસે.
તે પછી હું કરવા જીવો છો? રાખો છો પાછો આમ ફૂમકો જેવો. તું રૂપિયા લઈને આવજે, હેડવાન કરજે પછી મારો કોમ છે.
એસકે રૂપિયા તો ખાલી તને ખબર નહીં, ભગત નો તો આપણો તો હાથ નોમ છે કે રૂપિયા કેટલા થશે?
સરપંચ. વાહ,
રૂપિયા 3.5 લાખ રૂપિયા થઈ. બોડાટી હાથ ગણીએ ને તો 3.5 પેટી થાય. 50,000 માં તો ભગતડો રહ્યો ને કેશ ને બેશ બધું પાછું લઈ લે ને બધો રૂપિયો તો કણાવશે.
આપણે બે વેકી લેશું.
અરે એમાં તું જોઈ આવી પાછો
મારો કોના ભગત ને પેલા?
બોલે એ તો તારો 25,000 આલી દો, બીજા બધા હું દબાવું છું.
હારે ડો.
કોક મારે કોમમાં ના આવી ના હોય તો તું પેલા નેતા આમાં પોલીસ હોય, મારે થોડો હિસાબ કાલનો બાકી છે, હિસાબ કરવો છે મારે.
હું જાઉં સરપંચ ના હોય તો. હારે ડો.
પોલીસ ભાવ છોડી મેલજે.